ઠાકોર સમાજની જય માતાજી, સમગ્ર ગુજરાતના કોળી સમાજને જય વેલનાથ, જય દ્વારકા. આજે ઉનાની અંદર શિવકથામાં કથાકાર શ્રી રાજુ બાપુએ ઠાકોર સમાજ અને કોળી સમાજ વિશે જે ખરાબ શબ્દોમાં, ખરાબ ભાષામાં ખૂબ જ નિમ્ન કક્ષાના આ બંને સમાજો માટે જે ઉચ્ચારણ કરેલું છે તેમના ઉચ્ચારણને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને સંત જોડે તો અપેક્ષા એવી હોય કે સર્વ સમાજને ભાઈચારાની ભાવના હોય, સર્વ સમાજને સારો સંદેશો આલે, સર્વ સમાજને વ્યસન મુક્તિનો સંદેશો આલે, સમાજને કોઈ જાતિ ધર્મ ના હોય, કોઈ સમાજ ના હોય, અને સંતને સર્વ સમાજ ઉપર અમી દ્રષ્ટિ હોવી જોઈએ. પરંતુ આ કથાકાર રાજુ બાપુને સાંભળ્યા પછી મને એવું લાગે છે કે ખરેખર આ ડુપ્લિકેટ સંત છે, સંત કહેવાના લાયક નથી અને આવા ખરાબ શબ્દો બોલી અને પાછળથી માફી માગે છે. એટલે લાકડી છોડવી, લાફો છોડવો અને પછી માફી માગવી, ખરેખર તમારો ગુનો માફી લાયક નથી. તમારે માફી જોઈતી હોય તો સમગ્ર ગુજરાતનો કોળી સમાજ, સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ ને રૂબરૂમાં બે હાથ જોડી દોતામાં ખાડા લઈને માફી માગવી પડશે, નકર ઓના વિશે ઉગ્ર આંદોલન થશે, તમારી સામે બદલો લેવામાં આવશે. અને વર્તમાન સમયની અંદર કોઈ પણ સમાજ વિશે ઘસતું બોલવું પછી માફી માંગવી લોકોને ફેશન થઈ ગઈ છે. પણ હવે ગુજરાતમાં ક્ષત્રિય સમાજ, કોળી સમાજ અને ઠાકોર સમાજને આ લોકોને સીધા કરવા માટે, અમના ટોટિયા તોડવા માટે હાથમાં તલવારો લેવાની જરૂર છે. એટલે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ અને ઠાકોર સમાજ એક થઈ અને આ સંતને એમની શેતાની ભાષા જે વાપરી છે તેના સામે જડબાતોડ જવાબ આપવાનો છે. સૌને જય દ્વારકાધીશ.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું. વાલા, નાતથી મોટું કોઈ નથી. આ દેશના યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે, સોમાંથી સાઠ ટકા લવ મેરેજ થાય છે અને કોઈ પણ કુળની કન્યા નહીં. મારા બાપ, આ કન્યા એક બાળકના લોહીને ઓળખ્યા વગર ગોદમાં લેતા ધ્રુજે છે, તો આજ એની હારે જીવન અને સમાજના ઠેકેદાર થઈને રખડો છો અને સમાજમાં વિવાદ કરો છો કે મારી દીકરીઓને, આવી દીકરીઓને સ્વીકારવું એ સમાજ માટે ભયંકર પાપ છે. જે પોતાનું કુળ છોડી અને નિશા કુળમાં જતી રહે એવી દીકરીનો સ્વીકાર કરો, એની કરતા સમાધિ લઈ લેવી. આ સમાજમાં વિકૃતિઓ વધતી રહે એટલે માટે કે ભાઈ પાંચ દી બધા વિરોધ કરશે પછી બધા સ્વીકારી લે. ગલત. આવા સમાજના યુવાન ભાઈ બહેનોને મારી એક બહુ જ મોટી સૂચના છે કે પોતાના કુળથી કોઈ દી નીચે નહીં ઉતરતા, નકર સમાજ તો માફ કરી દે, મારો મહાદેવ તમને ક્યારેય માફ નહીં કરે. તમારા કુળની સ્ત્રી, તમારા કુળની કન્યા, તમારું સંતાન એક વંશ છે. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન. આ વાત.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.